પાંચ પટ્ટી મારવાડી સમાજ દ્વારા આજે એક સંકલ્પ સાથે એક ભેગી થઈ છે. થોડા દિવસ અગાઉ આઠ તારીખે આપણે લાખણી મુકામે અમારા પંચો અને પાંચ પટ્ટીના આગેવાનો દ્વારા એક બંધારણ એટલે કે સમાજ એક સમાજ એક જાજમ એક રિવાજનો એક નિયમ જાહેર કર્યો હતો. એ આજે અહીંયા સંકલ્પ સાથે અમારા ગુરુવર રાજસ્થાનથી ગાદીપતિ શ્રી દયારામજી મહારાજ ઉપસ્થિત રહીને એમના મુખેથી આજે જાહેર કર્યું છે અને વિમોચન કર્યું છે. એ આ સમાજે વધાવી લીધો છે. આજે કુરિવાજોથી થતા ખર્ચ ટૂંકા કરી અને એ સમ એ જે ખર્ચમાંથી બચત થાય એ આપણા બાળકોના શિક્ષણ પાછળ ખર્ચ કરવા માટે આજે સંકલ્પ લીધો છે.
આજે આ ચોંગડા મુકામે અમારે મારવાડી ઓજણા પટેલ સમાજની મિટિંગ મળી, પાંચ પટીની મિટિંગ મળી, જેમાં થરાદરી, વાવેસી, હિંદવાણી, દિવાળી અને સાચોરી પાંચ પટીની મિટિંગની અંદર અમારે રાજસ્થાનથી શિકારપુરા આશ્રમથી અમારા ગુરુવર હાજર હતા. એમની હાજરીમાં સમાજના કુરિવાજો બંધ કરવા માટે, વ્યસન મુક્ત કરવા માટે અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે અમારો પાંચે પટી સમાજ આજે એકત્ર થયો છે અને એ મને વિશ્વાસ છે કે સમાજ બધું પાલન કરી ખોટા ખર્ચાઓ બંધ કરશે અને શિક્ષણને પ્રોત્સાહન આપશે.
અત્યારે આધુનિક અને ટેકનોલોજીના સમયની અંદર સમાજોની અંદર ઘણા બધા જૂના કુરિવાજો હતા. એ સમાજના કુરિવાજો દૂર કરવા માટે આજે પોચે પટ્ટી એકત્રિત થઈ છે યુવા મંડળના નેજા હેઠળ રાજારામ મંદિર ચોંગડા આશ્રમ ખાતે, અને સમાજના તમામ વડીલો, આગેવાનો, પંચોની હાજરીની અંદર ચાલીસથી વધુ નિયમો બનાવવામાં.